નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ પાંચની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો આપણે શરૂ કરીએ આ વિડીયોની અંદર ધોરણ પાંચના પ્રો નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર દસ શું જમીએ તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે જોઈએ. તેમનું પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલું છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું, જે તમે અહીં જોઈ શકો છો. તો શરૂઆત કરીએ પ્રવૃત્તિ દસ શું જમીએ. વિદ્યાર્થીઓ, તમે દરરોજ સવાર સાંજ જમો છો, બપોરે શાળાના મધ્યાહન ભોજનમાં પણ જમો છો. અહીં તમે છેલ્લા બે ત્રણ દિવસ દરમિયાન શું શું જમ્યા તેની વિગત લખો અને આ જમવા બનાવવામાં કઈ કઈ સામગ્રી એટલે કે ખાદ્ય પદાર્થ અને ક્યાં ક્યાં મરી મસાલાનો ઉપયોગ થયો તેની નોંધ કરો. શું જમ્યા, બનાવવામાં કઈ કઈ સામગ્રી, પદાર્થ, મરી મસાલાનો ઉપયોગ થયો તેની વિગત. તો પેલું છે ઉપમા. તો સામગ્રી તપેલી અને ચમચો, પદાર્થ ચોખા, રવો, મગફળી, શાકભાજી, તેલ. મરી મસાલા મીઠું, હળદર, લાલ મરચું અને ધાણા જીરું. નંબર બે ખીચડી. સામગ્રીમાં કુકર, પદાર્થ ચોખા, મગદાળ, ઘી અને પાણી. મરી મસાલા ધાણા જીરું, મીઠું, હળદર અને લાલ મરચું. નંબર ત્રણ ઈડલી સંભાર. સામગ્રીમાં ઢોકળિયું, પદાર્થ ચોખા, અડદ દાળ, ટામેટાં અને સરગવો. મરી મસાલા ધાણા જીરું, મીઠું, હળદર અને લાલ મરચું. ત્યાર પછી નંબર ચાર દાળ ભાત શાક. સામગ્રી કુકર અને તપેલી, પદાર્થ લીંબુનો રસ, ટામેટાં, ચોખા, તુવેર દાળ, પાણી, લીમડો, શાકભાજી. મરી મસાલા મીઠું, હળદર, લાલ મરચું, ધાણા જીરું, હિંગ, ગરમ મસાલો અને આદું. નંબર પાંચ મિક્સ વેજ પુલાવ અને દહીં. સામગ્રીમાં કુકર, તપેલી, ચમચો. બાસ પદાર્થ બાસમતી ચોખા, મટર, ગાજર, બટાટા, કોથમીર, લીલા મરચાં, ઘી અને દહીં. ત્યાર પછી મરી મસાલા જીરું, હળદર પાવડર, મીઠું, લવિંગ, એલચી, મરી અને તજ. નંબર છ પનીર ટિક્કા મસાલા રોટલી. સામગ્રી પાટલી, વેલણ, તપેલી, ચીપિયો. પદાર્થ લીંબુનો રસ, પનીર, ટામેટાં, કાંદો, લીલા મરચાં, તેલ. મરી મસાલા હળદર, મરચું પાવડર, ધાણા જીરું, ગરમ મસાલા અને મીઠું.
નંબર સાત, ફ્રૂટ સલાડ. તો સામગ્રીમાં તપેલું અને ડોયો. પદાર્થમાં ફ્રૂટ્સ, દૂધ, વેનીલા પાવડર અને ખાંડ. નંબર આઠ, સેવપુરી. તો સામગ્રીમાં સેવપુરી, શાક, છોલે અને દહીં. સામગ્રીમાં પાટલી, વેલણ, તપેલી, ઝારો. પદાર્થ મેંદો, તેલ, છોલે, ડુંગળી, ટામેટાં, દહીં. મરી મસાલા હળદર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો અને મીઠું. ત્યાર પછી આપણે આગળ જોઈએ નંબર નવ, પુલાવ અને રાયતા. સામગ્રીમાં તપેલી, બાસ પદાર્થ બાસમતી ચોખા, બટાકા, ડુંગળી, ટામેટાં, દૂધ, દહીં અને લીંબુ. મરી મસાલા જીરું, હળદર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, મીઠું. ત્યાર પછી નંબર દસ, દૂધ, ટોસ્ટ અને શેક. તો સામગ્રીમાં કપ, પદાર્થમાં દૂધ, બ્રેડ, માખણ, જેલી અને શેક. મરી મસાલામાં મીઠું અને કાળી મરી. તમને જમવામાં અતિ પ્રિય શું છે? તો ક્રમ નંબર એક ફ્રૂટ સલાડ, નંબર બે ઢોસા અને નંબર ત્રણ ઢોકળા. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે એટલે કે ધોરણ પાંચની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં કોન્ટેક્ટ કરી અને આ ઓશન કોચિંગ ક્લાસીસ છે એપ્લિકેશન પરથી તમે પીડીએફ પણ મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર અગિયારના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો અને દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.